ટકા તને ફાવે એટલે.
કમ્પ્લીટ ફાવે આપણે.
હવે બનાય આપણો લાઈવ.
જય માતાજી મિત્રો.
Hello dear friend, everything just follow me. जरा बोलने की स्टाइल हमारी अलग है भाई। तो हम बाइक पीछे आ रहे हैं हम ये
તો તમે દેખી લો, આજ તો અમે ફરવા જઈ રહ્યા છીએ.
જોઈ લો ભાઈ, અત્યારે અમે હાઈવે ઉપર જઈ રહ્યા છે.
અને આ ફૂલ ચોનો છે એ કોમેન્ટ કરજો, જે પણ આવેલા હોય તે.
મોઢેઠા જઈ રહ્યા છે, મોઢેઠા નકળંગ મહારાજના મંદિરે. તો જરા જોઈ લેજો, બરાબર? કોમેન્ટમાં બતાવો કેવું લાગે છે તમને, જોઈ લો.
મસ્ત વિડીયો બનાવ ઉભરા હોતી.
બોર બનાવ્યા છે હો.
હા, બાઈક બાઈક હાચીને વિડીયો બનાવે.
જિંદગી કી
रुला रही है ये मौत की પસીના છે.
તો આવડે બાવડે થોડું તાકતા રહેજો.
સાચી તારું હાથમાં.
સાતમના દિવસે અમે નકળંગ મહારાજના મંદિરે જઈ રહ્યા છીએ, તો જરા તમે બતાવી દેજો કે તમને કેવું લાગે છે. આ અત્યારે ફૂલ લાઇટોનું ડેકોરેશન ચાલી રહ્યું છે. નકળંગ મહારાજના મંદિરે જઈ રહ્યા છીએ. જરા બતાવો તમને અમારા ત્રણ ભાઈનું કોમેન્ટમાં કે અમારી જોડી કેવી છે, કેવું લાગે છે તમને? સારું લાગે ને તો કોમેન્ટમાં કરજો હાય, હેલો અને ફ્રેન્ડ how are.
યાર, હું મારા ફોનમાં
એ નકળંગના મહારાજના મંદિરે જવા માટે આ રસ્તો જઈ રહ્યો છે. તો કોઈ બી ભાઈને આવવું હોય તો આ રસ્તે આવજો, બરાબર? આ રસ્તે આવજો ને એટલે તમને નકળંગના દર્શન થઈ જશે.
આજે સાતમું નોરતું છે, વિક્રમ ઠાકોર આવે
અને આજે વિક્રમ ઠાકોર આવી રહ્યો છે ભાઈ. ઓકે.
તો અમે બધા આજ તો નોરતો જોવા જઈ રહ્યા છીએ.
કોંગ્રેચ્યુલેશન.
અને તમારે પણ આ કોઈ તો આવી જાજો. અમે દર વખત જઈએ છીએ, આ ત્રીજી વખત જઈ રહ્યા છીએ.
આઈસીયુ સી કે હોસ્પિટલ આવી ગયું છે, તો કોઈને દર્દીઓને કોઈને તકલીફ હોય તો હોસ્પિટલમાં જવાનો રસ્તો આ તરફ છે, જોઈ લો.
આ હોસ્પિટલ છે. આ બે પોદમ છે ને વ્લોગ બની રહ્યા છે, એક આર્યો, એક મારા પાસે છે. અને મારા મુસલમાન ગામનો ડાઘ પડી ગયો છે.
બસ આટલો થોડો.